Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના કરાલી પોલીસ મથક હેઠળના બોરધા ગામે પુત્રએ પિતાની હત્યા કરવાની એક જઘન્ય અપરાધની ઘટના બની છે. કરાલી પોલીસે બંને આરોપીઓને અટકમાં લઈ લીધા છે, એમને કવરઅપ કરી લીધા છે. બનાવ જે બન્યો છે એમાં મરણ જનાર નગીનભાઈ બાબુભાઈ રાઠવા તેઓની હત્યા કરવામાં આવી છે અને એમના પુત્ર બંસિંગ નગીન રાઠવાએ જ આ હત્યા કરી છે. હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. બે વ્યક્તિઓ છે તેઓએ આ હત્યાને અંજામ આપ્યો હતો, બંસિંગભાઈ નગીનભાઈ રાઠવા અને બકાભાઈ ઉર્ફે બકલાભાઈ રાઠવા. બંને બોરધાના રહેવાસી છે અને 11 એપ્રિલના રોજ આ ઘટના બની હતી રાતે 11 વાગે, જ્યારે જે મરણ જનાર છે નગીનભાઈ એમના ઘરે હતા તે વખતે બંસિંગ અને બકાભાઈ બંને મોટરસાઇકલ લઈ તેઓના ઘરે પહોંચ્યા હતા. બંસિંગે તેના પિતા નગીનને ત્યાં મોટરસાઇકલ લઈ જઈને માર માર્યો હતો અને એની છાતી પર બેસી જઈ અને લાકડાના ફટકા માર્યા હતા માથામાં. તું મારી મમ્મીને કેમ મારે છે એમ કહીને આ ફટકા માર્યા હતા. તે વખતે જે લોકો ઉપસ્થિત હતા તેઓએ પણ પોલીસને વાત કરી હતી. જ્યારે ત્યાંથી એને માર મારી અને પિતાને માર મારીને બંને જણા બાઇક લઈને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. તે વખતે પોલીસને પણ કોઈ જાણ કરી તો તેમને પણ જોઈ લેવાની ધમકી આપી હતી, જેને લીધે કોઈ રાત સુધી સવાર સુધી કોઈ કશું બોલ્યું નહોતું. સવારે 8 વાગે પોલીસને ખબર પડી. પોલીસે સઘળી કાર્યવાહી હાથ ધરી અને બંને આરોપીઓ બંસિંગ અને બકા મર્ડર અને હત્યાને અંજામ આપનાર તસવીરમાં જે દ્રશ્યમાન થાય છે તે બંસિંગ છે અને બકો છે તે છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. ઇનસાઇડ તસવીરમાં મરણ જનાર નગીનભાઈ બાબુભાઈ રાઠવા છે, જેઓની હત્યા કરવામાં આવી હતી. પોલીસે સઘળી કાર્યવાહી હાથ ધરી છે અને બોડેલીના પીઆઈ વાઢેર, ડીએસ વાઢેર આ અંગે શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
કરાલી પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલ તારીખ 12 એપ્રિલના રોજ એક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બનાવની હકીકત એવી છે કે આ કામે જેમનું મર્ડર થયું છે એ નગીનભાઈ બાબુભાઈ રાઠવા, કે જે છે એ બોરધા ગામ, તાલુકો જેતપુર પાવીના રહેવાસી છે. તેમને તેમના પરિવારજનો, તેમના પત્ની અને બાળકો સાથે અવારનવાર ઝઘડો થતો હોય. ગઈ તારીખ 9/4/2025ના રોજ પણ એમને એમના પત્ની અને બાળકો સાથે ઝઘડો થયેલો હતો. એમાં એમના પત્નીને એમને માર મારેલો હતો. એ અનુસંધાને એમના દીકરાને, જે આ કામના આરોપી છે બનેસિંહને, જે 20 વર્ષના છે, એમને સારું નહીં લાગતા એમને એમના પિતા સાથે ઉગ્ર બોલાચાલી ઝઘડો કરી અને ઘર પછી છોડી દીધેલું હતું અને તે ત્યાંથી પોતાના કાકાના ઘરે રહેવા માટે જતા રહેલા હતા. બાદ 11 તારીખના રોજ ફરીથી આ કામના બંને આરોપીઓ બનેસિંહભાઈ, કે જે મરણ જનાર નગીનભાઈના પુત્ર છે, અને જે બકાભાઈ, કે જે મરણ જનાર નગીનભાઈના સગા નાના ભાઈ છે, બંને બાઇક ઉપર ત્યાં ફરીથી એમના ઘરે આવે છે મરણ જનારના, અને ત્રણેય વચ્ચે બોલાચાલી થાય છે, ઝઘડો થાય છે અને મારામારીમાં બકાભાઈ છે એ નગીનભાઈને નીચે પછાડી દે છે અને એમના છાતીના ભાગ ઉપર બેસી ગળાનો ભાગ પકડી લે છે અને જે બનેસિંહ જે આરોપી છે એ પોતાના હાથમાં જે લાકડું રહેલું હોય એ લાકડા વડે માથાના ભાગે અને શરીરના અન્ય ભાગ ઉપર લાકડાથી ફટકા મારે છે. અને આ સમયે ત્યાં જ પાડોશમાં રહેતા મરણ જનાર નગીનભાઈના સગા કાકા રામસિંહભાઈ મંગળિયાભાઈ રાઠવા આવી જતા આ બંને આરોપીઓ છે ત્યાંથી વધુ માર મારતા અટકે છે અને જે હાજર માણસોને ધમકી આપે છે કે આ બાબતે જો કોઈ પોલીસને જાણ કરશો કે ફરિયાદ કરશો તો એમને પણ મારી નાખવામાં આવશે. આમ છે જે બનાવ છે એ નગીનભાઈનું મૃત્યુ થતાં ખૂનમાં જે છે ખૂનના બનાવમાં પરિવર્તિત થાય છે. આ સંદર્ભે કરાલી પોલીસ સ્ટેશનને ગઈ તારીખ 12 એપ્રિલના રોજ જાણ કરવામાં આવતા કરાલી પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ કામના બંને આરોપીઓને છે હસ્તગત કરવામાં આવેલા છે અને આ કામની આગળની તપાસ કરાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીકે પંડ્યાનાઓ ચલાવી રહ્યા છે.